Gujarat હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્યમાં તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો હતો, તો બીજી તરફ અન્ય લોકો માટે પણ દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત કરાયા છે. ત્યારે સુરત શહેર તથા જિલ્લામાં પોલીસ લોકોને હેલ્મેટના કાયદાનું પાલન કરાવી રહી છે. આ વચ્ચે સુરતમાં હેલ્મેટના નિયમની કડકાઈ સામે હેલ્મેટ ચોરીનો વીડિયો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ ફોન ઉપર વાત કરતા કરતા અન્ય બાઇક પર રહેલું હેલ્મેટ ચોરી કરતો નજરે પડે છે. આ વ્યક્તિ હેલ્મેટ લઈને પોતાની બાઇક પર બેસીને નાસી છૂટે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હવે હેલ્મેટની પણ ચોરી થવાનો વીડિયો વાયરલ થતાં લોકોમાં પણ હેલ્મેટ બાબતે ચિંતા વધી છે. જો કે Connect Gujarat news channel helmet ચોરીના આ વાયરલ થયેલા વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો બીજી તરફ હેલ્મેટના નિયમની કડકાઈ સામે સુરત શહેરમાંથી અનોખો વિરોધ સામે આવ્યો છે, જેમાં લગ્ન પ્રસંગમાં કેટલાક લોકોએ હેલ્મેટ પહેરીને ડીજેના તાલે જાહેરમાં ડાન્સ કર્યો હતો. શહેરના લાલ દરવાજા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર હેલ્મેટ પહેરી ડાન્સ કરતા લોકોને જોઈ અન્ય લોકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હેલ્મેટના કડક નિયમ સામે શહેરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્વિચક્રી વાહન ચાલકોએ પોતાના અને પરિવારની સલામતી માટે હેલ્મેટ પહેરવું પણ આવશ્યક બન્યું છે.
ખાસ કરીને અમે આનો સંદેશો એ આપવા માંગીએ છીએ કે હેલ્મેટ આજે સુરત શહેરમાં જે મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, સુરત મહાનગરપાલિકાના ઘણા બધા એવા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર 20થી 30ની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડભર્યો અને પીડાદાયક છે. ખાસ કરીને આ હેલ્મેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ, કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે, ત્યારે આ લોકોએ ફરજિયાત આ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ. પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી, માટે આ સિટીમાં આ હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ.